નમસ્તે ખેડૂત મિત્રો, અમદાવાદ શાકભાજીના ભાવ જણાવું તે પહેલા બધા જ ખેડૂત મિત્રને જણાવવાનું કે તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને નવા વિડીયોની અપડેટ મળતી રહે સૌથી પહેલા. ખાસ કરીને ખેડૂત માટે આ ચેનલ બનાવવામાં આવી છે, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમદાવાદ શાકભાજીના ભાવ તારીખ 10.9.2024. ગુવારના ભાવ 500થી 1000 રૂપિયા, ભીંડાના ભાવ 300થી 1000 રૂપિયા, રીંગણાના ભાવ 400થી 1200 રૂપિયા પૂરા. લીલા મરચાનો ભાવ 300થી 800 રૂપિયા, ટામેટાનો ભાવ 260થી 520 રૂપિયા, ફુલાવરનો ભાવ 300થી 840 રૂપિયા, લીલી ડુંગળીનો ભાવ 400થી 800 રૂપિયા, બટાકાનો ભાવ 400થી 540 રૂપિયા, કોબીજના ભાવ 100 રૂપિયાથી 240 રૂપિયા, કારેલાનો ભાવ 400થી 800 રૂપિયા, દૂધીના ભાવ 200થી 1000 રૂપિયા, કાકડીના ભાવ 200થી 660 રૂપિયા.